Ma'am, ma'am. શું થયું? કોણ જોઈએ? ઘરના કામ માટે આવી છું મેમ. ઓ, ઠીક છે, અંદર આવ. હા. મેં જ ઘરના કામ માટે વોચમેનને કહ્યું હતું. આની પહેલાં તે ક્યાં કામ કર્યું છે? આની પહેલાં મેં ક્યાંય પણ કામ નથી કર્યું મેમ. ગામમાં કુલીનું કામ કરતી હતી. થોડા દિવસ પહેલાં જ આવી છું. ખાવાનું બનાવી લે છે ને? ખાવાનું ને? હા, એ બનાવી લઉં છું. ઠીક છે, તારા વિશે જણાવ. હું બાદલપુર ગામથી છું મેમ. મારો પતિ બીજી કોઈ છોકરીને લઈને ક્યાંક ચાલ્યો ગયો છે. એક જ દીકરી છે મેમ, એ બીજા ધોરણમાં ભણે છે. બસ અમે બે જ છીએ. ઠીક છે, તને મહિનાનો પગાર કેટલો જોઈએ? તમારી મરજી મેડમ. ઠીક છે, પહેલાં પાંચ હજાર પગાર લઈ લે. ઠીક છે મેમ. પછી તારું કામ જોઈને તારો પગાર વધારીશ. કોઈ વાંધો નહીં મેમ. હમ. સવારે આઠ વાગે આવજે. હા. સવારે નાસ્તો બનાવી દેજે, બપોરે લંચ રેડી કરી દેજે. ઠીક છે મેમ. એના પછી રાત્રે ડિનર રેડી કરી દેજે. ઠીક છે? ઘરનું બધું જ કામ તારે જ કરવું પડશે. હા. ઘરને સાફ કરવું, કપડાં ધોવા, હમ એના પછી ઘરની બધી જ વસ્તુઓની સંભાળ રાખવી. ઠીક છે ને? ઠીક છે મેમ, બધું જ કરી દઈશ. તું કામ ક્યારે શરૂ કરીશ? એમ પણ આવી જ છું ને, આજે જ શરૂ કરી દઈશ મેમ. આજે જ શરૂ કરવાની જરૂર નથી, તું કાલે સવારે આવજે. ઓ, એવું છે? ઠીક છે મેમ, હું કાલે સવારે કામ પર આવી જઈશ. ઠીક છે. હમ હું જાઉં છું મેમ. હા, જા, કાલે સવારે આવી જઈશ. હલો આંટી, હું જ્યોતિ બોલું છું. નોકરી માટે તમે કીધું હતું ને? મેં વોચમેનને કહ્યું હતું. હા, એક છોકરી આવશે, તેની સાથે વાત કરજો. હું નીચે ઘરે જ છું. હા, લિફ્ટ કામ નથી કરતી આંટી, એટલે હું ઉપર ન આવી, એટલે મેં ફોન કર્યો. કંઈ વાંધો નહીં બેટા, ઓકે. ઠીક છે આંટી, ફોન મૂકું છું. ઓકે બેટા, બાય.
આવ, અંદર આવ. હમ તું અંદર જઈને કામ શરૂ કરી દે. કંઈ નાસ્તો બનાવી દે. શું નાસ્તો બનાવું મેમ? ઇડલી અને ચટણી બનાવી દે. ઠીક છે મેમ, કરી દઉં છું. અરે સાંભળ, નાસ્તો બનાવી દીધો? બનાવી દીધો, લઈને આવું છું. હમ હમ શું થયું મેમ, પસંદ ના પડ્યું? આટલું સારું બનાવ્યું છે, મેં વિચાર્યું પણ નહોતું. ખૂબ સ્વાદિષ્ટ છે. <laughs> સરોજ? હા મેમ, આવું છું. હું ઓફિસ જઈને આવું છું. હમ વાસણને બધું ધોયા પછી કિચન સાફ કરી લેજે. ઠીક છે મેમ. કપડાં મશીનમાં નાખીને ઉપર જઈને સૂકવી નાખજે. તું બધું કામ પૂરું કરીને ચાવી પડોશમાં આપી દેજે. ઠીક છે, આપી દઈશ. ઠીક છે, હું જાઉં છું. તમે જાઓ મેમ, હું જોઈ લઈશ. હમ મેમ? હમ અરે તું બહાર કેમ ઊભી છે? અંદર આવી જા, એક કોફી બનાવી આપ. માથું બહુ દુખે છે. રૂકો મેમ, બે મિનિટમાં લઈને આવું છું. હા, લઈ આવ. ઓહ. હમ હમ હમ. Ma'am, coffee. હમ હમ ma'am. હમ કામ બધું પતી ગયું, હું ઘરે જાઉં છું. અ, હું કામથી ગામ જાઉં છું. ઓફિસનું જ કામ છે, આવવામાં એક અઠવાડિયું થઈ જશે. હું પાછા આવીને તને ફોન કરી લઈશ. હમ પછી તું ફરી કામ શરૂ કરી લેજે. ઠીક છે મેમ, એવું કરીશું. ઓહ.
માં?
બોલ બેટા, કોલેજ તો જાય છે ને?
ના માં, કોલેજમાં સ્ટ્રાઈક ચાલે છે એટલે બે અઠવાડિયા સુધી બંધ છે. એટલે વિચાર્યું કે ઘરે આવી જઉં. કાલે સવાર સુધી તો હું ઘરે પહોંચી જઈશ.
ઓ, તો એમ વાત છે.
હા માં.
હું ઓફિસના કામથી કાલે મુંબઈ જાઉં છું. પાછા આવતા એક અઠવાડિયું થઈ જશે. તારા પપ્પા એક મહિના માટે ફોરેન ટ્રીપ પર છે. આપણા ઘરમાં બે દિવસ પહેલાં સરોજ નામની એક નોકરાણી રાખી છે. જો તું આવવાનો હોય તો હું ઘરની ચાવી પાડોશમાં આપી દઉં, તું એ લઈને આવી જજે. સરોજને પણ ફોન કરી દઈશ. તને જે પણ જોઈએ તું સરોજને કહી દેજે, તે બનાવીને આપી દેશે. ઠીક છે?
હા, ઠીક છે માં.
હું હમણાં જ એને ફોન કરીને કહી દઉં છું. ઠીક છે બેટા?
હા, ઠીક છે માં.
ઠીક છે બેટા.
તો હું ફોન મૂકું?
Okay, bye.
બાયમાં.
હેલો, બોલો મેમ. હા સરોજ. હા મેમ. મારો દીકરો કાલે ઘરે આવે છે, કેમ કે કોલેજમાં સ્ટ્રાઇક છે. ઓ, એવું છે? એટલે તું કાલે આવજે અને એને જે પણ જોઈએ તે બનાવી આપજે અને ઘરને પણ સાફ સુથરું રાખજે. ઠીક છે? ઠીક છે મેમ. કાલથી હું ઘરમાં નહીં હોઉં તો ઘરને સંભાળી લેજે. ઠીક છે મેમ. એ હોસ્ટેલમાં હતો તો હવે થોડું સ્વાદિષ્ટ ખાવાનું બનાવજે. ચિંતા નહીં કરો મેમ, હું કરી લઈશ. હમ, ઠીક છે, હું જલ્દી આવી જઈશ. મૂકું છું. ઠીક છે મેમ.
હમ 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 એક મિનિટ. જી, તમે કોણ?
સર, હું તમારા ઘરની નવી કામવાળી છું.
હમ હમ સારું.
મારુ નામ સરોજ છે. મેમે કીધું હતું કે તમે આવો છો.
હા, તો તમે છો.
હા જી.
આવો ને, અંદર આવો.
શું નાસ્તો બનાવું સર?
ગમે તે બનાવી લો, હું ફ્રેશ થઈને આવું છું.
હા, ઠીક છે સર. સર, નાસ્તો તૈયાર છે.
હા હા, તમે જાઓ, આવું છું.
હા સર.
હમ, ઓકે.
હમ.
અરે, બહુ સરસ બનાવ્યું છે.
ખૂબ ધન્યવાદ સર.
હોસ્ટેલનું ખાવાનું ખાઈને જીભનો ટેસ્ટ જ જતો રહ્યો હતો. હવે તમારું બનાવેલું ખાવાનું ખાઈને ખરેખર મજા આવે છે.
સારી રીતે ખાજો.